નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
સુરત જિલ્લા પંચાયત કચેરી ખાતે સક્ષમ શાળા પુરસ્કાર બે હજાર ચોવીસ પચીસ વિતરણ સમારોહ યોજાયો હતો. જિલ્લા વિકાસ અધિકારી શ્રી શિવાની મેડમના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ મળી કુલ પંદર શાળાઓને ટ્રોફી, પ્રમાણપત્ર અને રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવી હતી. જે અંતર્ગત બારડોલી તાલુકામાં પીએમ શ્રી કડોદ કુમાર પ્રાથમિક શાળાએ તાલુકામાં સૌથી સ્વચ્છ, હરિયાળી અને સલામત સક્ષમ શાળા તરીકે પ્રથમ ક્રમ પ્રાપ્ત કરતા આ શાળાને સક્ષમ શાળા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી ડોક્ટર મનાલીબેન નીતિનભાઈ દેસાઈએ હર્ષની લાગણી સાથે સમગ્ર શાળા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. Dhaval Desai, A B forty eight News, Madhi.